હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો જો આજે આપણે તો અત્યારે સાડા નવ થઈ ગયા, સાડા નવે કામ કરીને નવરા થયા છે. અત્યારે થોડુંક સીવવાનું કામ કરવાનું છે, કટિંગનું કામ, તો એ પણ આપણે કરવું છે. અને ચાલો પહેલાં તો આપણે જાજો ટાઈમ થઈ ગયો છે, મંદિરના કાંઈ દર્શન નથી કરાવ્યા, તો આપણે હનુમાન દાદાના મંદિરના દર્શન પહેલાં કરી આવી અને તમને પણ દર્શન કરાવું, પછી આપણું કામ ચાલુ કરી. જો મંદિરે આવી ગયા છે, આપણે દર્શન કરવા જઈશી. તો મંદિરે હમણાં તમને દર્શન કરાવું હનુમાન દાદાના. જાજો ટાઈમ થયા કંઈ આપણે વ્લોગ નહોતો લીધો વ્લોગમાં, એ જઈ વાસ્તે દર્શન કરવા. હનુમાન દાદાના તમે પણ બધા દર્શન કરી લ્યો. જો દર્શન કરી લીધા અને આ ખેતરનો વ્યૂ અત્યારે રાતરા થઈ ગયા છે તો મસ્ત તડકો જરાય છે નહીં, સરસ ચાલે હે વ્યૂ આવે સામે. એલે વીરુ, ચા બધા દર્શન કરવા આવી ગયા મંદિરે, કાયમ બધા આવે દર્શન કરવા. જઈ ફઈ આવ્યા, શ્રેય આવ્યો, પછી આ છે મારા ફઈ વીરુ, દર્શન કરવા જા. જા ભાઈ હોતે જાય છે જે જે કરવા. હાલ રમસ કાયમ આવે હો, એકવાર પાણી પીવા આવવું જ પડે. તો બધા અહીંયા છે ને કાયમ મીકને માટે જઈએ નવરા થાય તે બધાય દર્શન કરવા આવે મંદિરના. ને ઘડીક બધા છોકરાઓ લઈને આવે એટલે રમે ને બેહે. હે હાય શ્રેયાંશ, આ મૂંગા છે એ કઈ બોલતા નથી હજી. જો બોલાવો ને એટલે ન બોલે, અને ઓમ બોયલા રાખતા હોય એકલા એકલા. ત્રીજું બાવ આવ્યું કા, ત્રીજું બાવ આવી ગયું. જો એ દર્શન કરવા આવ્યા અને રમવા આવે. અહીં છોકરાઓને લઈને રમવા આવ્યા તો બે કલાક વહી જાય, એવી મજા આવે મંદિરે. આખો દી જાય, નવરા થાય તે દર્શન કરી જાય, છોકરાઓને ઘડીક વાર રમાડી જાય.
આ થોડો ગોલો થાય છે, ત્રીસે રાખ દેવાય, ન હાલે?
હાલે, બહુ કાંઈ નો થતો હોય આ તમને મોટો.
આ એટલે પોકીશ.
આ તે બરોબર જ છે. ઓલી ઓલા લેસા રહ્યા ને, લેસા અહીં લગી રાખી દ્યો.
હા, તો એ ત્રીસે થાય છે એટલે એ લેસ લેસા રાખ દેવાની.
હા, આ લેસા તો સડી જતા હોય ને એટલે ટૂંકો લાગે.
હા,
આમ આ લેસા લગી રાખો ને એટલે નો થાય.
એટલે મારે છે ને એમ કરી નાખો.
જો વર્ષાબેન કુર્તો સીવે છે.
અને આમાં છે ને આમ ભીહાઈ એવો લાગે છે.
અમારા પાડોમાં દરજી વધારે બધાય કા.
ત્રેવીસ ત્રેવીસ કરી નાખો.
એને કાંઈ ન કરાય, ઊંધો કરી નાખો અવરો, એનું માપ કાંઈ ન લેવાનું હોય.
હમ બધાને મોટો કરવો છે.
એના મોટો કરવો હોય તે થઈ જાય, અવરો કરી નાખો. અવરો કરીને ચાર વારો કરીને માથે રાખીને કટિંગ કરી નખાય.
ને અવરો અવરો રાખ કે હવરો? એમ નહીં, અવરો કર કે હવરો કર, બધો હરખો જ છે. ને સિલાઈ આમાં ક્યાં છે?
પછી તમારે સિલાઈ રાખવી છે ને તો સાઈડમાં સિલાઈ રહી જાય, તમે અવરો કરો અને હવે એને બે વડો કરી નાખો.
આમાં જોજે, અવરો રાખ કે હવરો રાખ, સિલાઈ જ નથી.
સિલાઈ કુર્તામાં સિલાઈ ઓમથી ન જ રખાય. કુર્તામાં સિલાઈ રાખો ને એટલે સિલાઈ પહેરવાની મજા ન આવે, તો કુર્તો ન લાગે, જભો લાગે.
એમ નહીં,
એટલે આપણે થોડોક ફિટ થતો હોય ને તો વધારે કરાય. ચાર વડો કરીને એડજસ્ટ ગળાના ભાગે અહીં રાખી દેવાય. આનું માપ કે કાંઈ ન લેવા, બે ફટોફટ સીવાઈ જાય.
મને આ એક કાંઈ નથી આમાં થતું, મને
ખાલી આગળનો ભાગ ગળાનું જ ઓલું કરવું પડે. જો આ રીતે જભો હોય કે કુર્તા હોય, આ શોર્ટકટ છે, એકદમ ઈજી શીખવું. જો ન આવડતું હોય ને સીવતા એને આવડે આ કટિંગ કરતા આનું કામ.
મને નથી તો.
ચાર વાળું કરી અને માથે રાખીને અને જો અહીંથી એટલી આ દોરી લેવાનું, ડાયાગ્રામ બાય ગાળો લઈ લેવાનો, શોલ્ડર અહીંથી લઈ લેવાનું. બસ આગળના ભાગમાં જે આપણે ગળું કરવું હોય ને એ જ કરવાનું રહીએ. મારે હાલો વાઘા સીવવા બેહવું છે, ઓલીને દઈ દઉં ટાણે. જો આપણે માતાજીની મૂર્તિ છે ને, મૂર્તિનું માપ લઈ આવ્યા હતા ને, મૂર્તિના આપણે ચણિયા ચોળી બનાવવાના છે. ખોડિયાર માની મૂર્તિ છે, એનું માપ આપણે તેર લઈ લીધું છે. અને ઘેર પછી આપણે જે રીતે કરવો હોય એ રીતે કરવાનું. આવી રીતે ચોખ્ખું મેં કટ કરી લીધું છે. હવે બ્લાઉઝનું કટ કરી લઈએ. બ્લાઉઝ એનું છે ને જે આવે ને કાપડા ટાઈપ જ આવે, લંબાઈ છે આપણે છ ની લેવાની છે. જો આવી રીતે આપણે આ બ્લાઉઝ કટિંગ કરવાનું, આવી રીતનું છે. આ આખો સિવાય છે ને, બસ સરસ તમને બતાવું. કટિંગ આપણે થઈ ગયું. જો ફાઇનલી આપણે આ બ્લાઉઝ સિવાઈ ગયું છે. જો માતાજીનું બ્લાઉઝ છે ઉપરનું, એટલે કાપડા ટાઈપ સીવવાનું હોય. જેમાં આપણે બે દોરી ટાંકવાની બાકી છે, પેલા ટાંકી દઈ.
આ ચણિયો, જો આવી રીતનો ચણિયો હોય, આમ બનાવ્યો ચણિયો ને આ ચણિયો અને આ બ્લાઉઝ. ચુંદડીને આપણે લેસ મૂકવાનો બાકી છે, લેસ મૂકી દઉં પછી તમને બતાવું પાછું. ચાલો, માતાજીની ચુંદડી છે ને એને આપણે પટ્ટી મૂકી છે, લેસ. જો આ ચુંદડી માતાજીની ચોલીની ચણિયા ચોળી કહીએ કે આ ભેળીઓ કે કે ચુંદડી કહીએ. જો આવી રીતનો લેસ મૂક્યો છે. જો આ એનું બ્લાઉઝ કાપડ જો એવી રીતનું બનાવ્યું છે. અને આ એનો ચણિયો આવી રીતનું તુરેપમાં કરાય ને ચપટાવાળો કરાય, એટલે આપણે ચપટાવાળો કર્યો છે. આમ આ પાછળનો ભાગ તો ખુલ્લો જ રાખવો પડે, માતાજીની મૂર્તિમાં ત્રિશુલ નહીં હોય ને એટલે કાંઈ આપણે રીએ નહીં હરખો, એટલે આમ ફરતી પહેરાઈને બાંધવાનો જ હોય જીની જેમ. જો હવે સરસ દેખાય, થઈ ગયા ને સરસ. આ કાપડું, આ ચણિયો અને આ એની ચૂંદડી. કોમેન્ટમાં કહી દેજો કેવા સીવાણા છે. કાપડ એ બહુ મોંઘું છે, આઠસો રૂપિયાનું પણ સાડા આઠસો રૂપિયાનું મીટર આવ્યું છે, એટલે તો સરસ જ બને. આવી રીતે આમ હોય પહેરાવામાં. જો તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો તમને પસંદ આવે તો લાઈક શેર કરી દેજો, કોમેન્ટ કરજો કે ચોલી એના કેવા સીવાણા છે એમ.